ગામ સીમાડે વરસાદનું પાણી આવ્યું તો ત્યાં જોવા પગી ગયા. ખાળિયામાં પાણી તો દબોદબ ભરીને જાય છે. એકાદ બે ઉડકા મૂકી દો, ભલે કેરિયાવાળા મોજ કરતા. પાણી એટલું બધું આવ્યું ને કે વાડીઓ ડૂબવા લાગી. ઘણું વિચાર્યા બાદ રસ્તો તોડી નાખ્યો, નહીંતર કપાને નુકસાન થશે. રસ્તો તોડ્યા બાદ તો પાણી તો ફફડાટી નાખી નીકળવા લાગ્યું. પાણી ક્યાં જાય છે એ જોવા માટે હજી આપણે આગળ જવાનું. અરે ખરેખર એક બે ઉડકાની જરૂર તો હે જ તે. કોઈ ગાડી નો કાઢે, અહીંયાથી ગાડી કાઢવાની. ગાડી વચ્ચે પહોંચી ને હવાઈ ગઈ. પાણી ઢીચણ હમાણું હતું ને તાણે બહુ કરતું હતું. આગળની માહિતી આપી દઉં, પણ પેલા વાળ હરખા કરી લઉં. અને એટલું બધું આવતું હતું કે ઇન્સ્ટાના બે કાનોડા રીલ બનાવવા પડી ગયા. શું કેવું તમારું, મિલિયનમાં જશે કે નહીં? છોકરાના પપ્પાને કીધું તમે ટેંગે ટેંગે કરો, હું રીલ બનાવી દઉં. ત્યાં હળવક દઈને ના પાડી. પાણીના હાગમટે આમંત્રણ આવી ગયું હતું, ડેપો ઉપડ્યું. તો જો ગણતા તો ખબર જ ન રહી ક્યારે રાણપુર આવતું રહ્યું. બજારનું ખાડા જોઈને તો લાગે હે રાણપુર જ છે. ટેમ્પાને આવી ઓઢણી ઓઢાડ દો એટલે પેસેન્જર ના શું પાડી આવે નહીં. દાદાએ પૈસા નો આપ્યા હો હાઈટમ આઈટમમાં. કંપનીનો લોગો બતાવી દો જરા, કમેન્ટ કરો તો કઈ કંપનીનો હે. કરતા કરતા અંધારું થઈ ગયું, ગાડીની લાઇટ બહુ થઈ હતી નથી. ભાઈબંધ કંઈ કહેવા માંગે.
હવળે હવળે જાવ ને ખાડો આવશે ઉડાડ મારે.
તમારું ઉડવું ન હોય તો હારી ગાડીની લાઇટ થઈ હોય એ લઈને આવજો. BMW હાલી આવતી લાગે. મળવી આવતા બ્લોગમાં કે નહીં હો, ગાડીની લાઇટ જોઈજો, મળવી તો મળવી હતી.